પોર્ટ ક્યાં છે? આપણે એક મહેમાનને ઉતારવા હતું, અમરેલી બસ સ્ટેશને આવ્યા હતા. નામ જોવો ભાઈ, બસ સ્ટેન્ડ જોવો તમે બનાવ્યું. ક્યાં જવું છે હવે?
માર્કેટમાં જવાનું છે.
ઉગાડ્યા અહીં જો, ખેરી નાખ્યા અડધા પીછા ઝાડવાના. 15 દિવસ બાદમાં ધડબડાટી બોલાવે છે પણ.
ઈ ભાઈ.
મહાદેવ ભાઈ.
મહાદેવ મહાદેવ.
શું હાલે છે?
બસ શાંતિ હાલે.
હે?
શાંતિ હાલે.
હે?
બાપુને બધી ખબર હોય.
બાપુ ધંધો જી અહીંથી કેટલા હદીમાં અત્તર ફેરો હારતો માર. અહીં જે વેરી ખારા ખારા, બટ ઈ જે ધોઈને શેકિંગ ખાવી તો ક્યાં બોલતે મીઠા મીઠા લાગી. આ પીળા ફૂલડા. હવે તો મિત્રો, હવે અમે ઓફ રોડિંગ કરીશું. આ ખોટું ને? ને મિત્રો, મમરા ભરાઈ ગયા તો
ઉતરી ગયા, ઉતરી ગયા જોઈ.
જુઓ તમે. જય શ્રી રામ ડાયરાને. તો કેમ છો મિત્રો? ફરીથી સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગમાં. તો મિત્રો, આપણે અત્યારે નંબરે બહુ કરી. અત્યારે આપણે બેઠા છીએ અમીરો કી ગાડી એ વેગેનારમાં. જોવો.
ઘર ભેગું થાને ભાઈ.
એક કામ હતું ને એટલે આપણે છે ને બહાર આવ્યા હતા. જુઓ, કોઈ છે નહીં પાછળ, તમને બતાવે નહીં. ઘડીક વાર પહેલાં હતા, પણ એની બ્લોગ ઉતારવાની આપણી પાસે અનુમતિ નહોતી એટલે. અત્યારે આપણે સહી જો અમરેલી બસ પોર્ટ ક્યાં છે? આપણે એક મહેમાનને ઉતારવા હતું, અમરેલી બસ સ્ટેશને આવ્યા હતા. નામ જોવો ભાઈ, બસ સ્ટેન્ડ જોવો તમે બનાવ્યું, ઘટે નહીં કાંઈ ભાઈ. એટલે ને આપણા ગાડીના ડ્રાઈવર આવી ગયા છે ને હવે આપણે જવાનું છે પાછું. જોવો, ક્યાં જવું છે હવે?
માર્કેટમાં જવાનું છે. પેલા ધમાલને.
ધમભાઈ ત્યાં જવાનું છે. હાલો તો જઈ આવી. જોઈ લ્યો ભાઈ, 1000 સીસી નું એન્જિન ચાલુ થઈ ગયું છે. અને મિત્રો, હવે જઈએ આપણે.
The next day.
Hello, good morning, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, સહી જય હું આ રામ રામ ડાયરાને. તો સ્વાગત છે ફરીથી આપણા નવા વ્લોગમાં. આજે નવો દિવસ ને આપણે પહેલા 15 દિવસ બાદ આપણે આવી ગયા છીએ કોલેજે વિથ બાપુ. જોવો તમે, અહીં ઝાડવા ઉગાડ્યા. અહીં જો ખેરી નાખ્યા અડધા પીછા ઝાડવાના. 15 દિવસ બાદ આવ્યા પછી મજા આવે છે યાર. આમ એકચ્યુઅલીમાં feeling well, feel well, sorry, feel well. આ ગાડીઓ પીડી ને બધી આપણી હો. બધી આપણી જ છે જો.
The next day.
Shri Ram ડાયરાને સ્વાગત છે પાછો. આપણો ત્રીજો વ્લોગ છે આ, સોરી, ત્રીજો દિવસ છે આ એક જ વ્લોગમાં. અને આવી ગયા છે જો કોલેજે, તમે જોઈ શકો છો. અને આ જો બાપુ હંતાય હંતાય માથા ઓળાવે છે.
क्या साबित करना चाहता है तू?
હંતા હંતા માથા ઓળા. અને આ જો અમારે હર્ચિત આવી ગયો છે. તમારો ડ્યુટ આખા અમરેલીમાં ધડબડાટી બોલાવે છે પણ.
એ ભાઈ.
મહાદેવભાઈ.
મહાદેવ મહાદેવ.
શું હાલે રે?
બસ શાંતિ હાલે.
હે?
શાંતિ હાલે.
શાંતિ હકાવી તમારે? એવું કરું?
એમ જ કરવું જોઈએ ને.
તમારે ડ્યુટ આખા અમરેલીમાં ધડબડાટી બોલાવે છે પણ.
એ તો બોલાવે ને, એની વાતો થોડી હોય.
એવું છે?
એ
સારું લ્યો તો મિત્રો, જો ત્રણેય જાવી છે અત્યારે.
હા, ભણવું પડશે દીના.
હમણાં તમને ક્લાસમાં જઈને છે ને તમને બતાવે. જો हमारी कॉलेज का क्या बोलते इसको, ગલેરી? ના ના, શું કહેવાય બાપુ? લોબી. તને સારી ખબર છે.
બાપુને બધી ખબર હોય.
હે?
બાપુને બધી ખબર હોય.
બાપુ ધંધો જ ઈ અહીંથી કેટલા હદીમાં અત્તર ફેરો હારતો અમારે.
હા, આટા જ મારવાના.
આપણે ત્રણ લેક્ચર પછી છે ને આ જવાનું હોય ઘરે, કેમ કે આપણે છે ને રજા આપી દીધી આ શનિવારે તો, એટલે ત્રણ જ લેક્ચર હોય. ને આ જો બાપુ છે અને ઓલો જો અમારે ચમન. હરચિત, શું છે ભાઈ?
બસ શાંતિ છે.
ઘરે નથી જવાનું? કોની વાટે ઊભો?
અરે આજે શું છે? આજે 14 તારીખ પડી છે.
Valentine day?
ના ના, એ તો વાર છે ને, આપણે ક્યાં એવું કઈ છે?
તો એવું છે, ઘણું છે ભાઈ.
એ એવા ધંધા જ નથી કરતા.
એવું છે હશે ભાઈ. તો ઓલા આજુ ગયો કાં બેઠો છે એમ હે ને? બાલાજી હનુમાન દાદાના દર્શન કરવા આવ્યા હતા. અહીંયા મંદિર છે અહીંયા એક. અને જોવો તમે આ સનસેટનો નજારો જોવો યાર. આ ભાઈ છે, ફેસ રિવેલ નહીં કરે. ઠાઠું જોવો પણ છે ને. અમે જાવી છે અત્યારે હાઈલા હાઈલા. ક્યાં જાવી છે ને તમને પછી ખબર પડી જાય. કોકની વાડી છે, હિંડોળા વીણતા જ આવી છે. અહીંયા ગારો હોય ને એટલે પાણી આપ્યું હોય ને એટલે ગારો હોય જો, એટલે ને અહીંથી હાલવું પડે. આ હાથીઓ ભરી જવાની જરૂર છે આપણે. શું કેવું તારું?
માં છેડો.
આપણી જ છે. આને ક્યાં બોલતે? This is ચણા.
ચણા. ચણા બોલ.
This is a Sena. Sena is a very ખારા ખારા, બટ is ધોઈને શેકિંગ ખાવી તો ક્યાં બોલતે? મીઠા મીઠા લાગી. આ પીળા ફૂલડા. હવે તો મિત્રો, હવે અમે ઓફ રોડિંગ કરીશું.
ઓફરોડિંગ હલશું.
આ ખોટું ને?
ચાલો, ઓફરોડિંગ આવી ગયું.
મિત્રો મિત્રો, મમરા ભરાઈ ગયા તમે.
ઉતરી ગયા, ઉતરી ગયા જોઈ.
જુઓ તમે, ઓલી વ્હીકલ પડ્યું ને.
આપણે મેના રાણી પીડી છે.
મેના રાણીયા મમરા પીને બોરડી बोर तो नहीं देखाएगा, इधर बहुत बोर है। देखो, इसको बोलते हैं बोर।
કડવા.
ये काचा होता है इसलिए कड़वा। ये लाल टमाटर जैसा होता है ना, वो अच्छा होता है, वो खाने में बढ़िया होता है और मजा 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 आता है।
તો મિત્રો, this is a નજારા ઓફ સનસેટ. તમે જોઈ શકો છો, ક્વોલિટી થોડીક ઓછી પડશે કારણ કે આપણી પાસે આઈફોનની અછત છે. તમે જોઈ શકો છો, ગાડી આવે છે. આપણે ઓરા લાઇટ સાથે વિડીયો ચાલુ કરી દીધો છે અને જોવો તમે સનસેટ, અને તમને બતાવ્યો છે હમણાં પણ જે આપણી ગેંગ આવી ગઈ છે બધી.
Hi family, hi family.